જય માતાજી મિત્રો. મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે કૃપાલભાઈ સોલંકીના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે પાડોદર, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ. જે કોઈ ભાઈને લેવાના હોય તે કૃપાલભાઈના વિડીયોમાં જ નંબર આપેલ છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા નંબર આપેલ છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ ભાટિયા ગામના કુંવર રતનભાઈ મોડા કેમ આવ્યા? હે ચારણ યારી કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગાતા. કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગાતા. એ સુરત શહેરની ચુંદડી લઈને અમે તારે ઘેર એ વાલજી ભાઈના કુંવર, કુંવર તમે મોડા કેમ આવ્યા? એ હરી ભાઈના ભાણેજ દેવાદ ભાઈ મોડા કેમ આવ્યા?